મોર્નિંગ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. મમ્મી તો કપડાં ધોવાઈ ગઈ સવાર સવારમાં. અડધું કામ પતી ગયું લાગે નહીં?
આ લુગડો પલાળી મેલ્યો તો હું પેલો થોડો લાકડો તો લેવા જઈ કઈ.
ચાબા મૂકો હળો. તો ગઈ મમ્મી તો ચા મૂકી રહી હોય. ખાવાનું પડ્યું?
ચમ મેલ્યું લાઈટો?
એ પડ્યું છે તવી ગયું પાછળ. ખાવાનું પડ્યું કોઈ?
જો મેં કર્યું પેલા
હમ.
મોટા પડે છે.
પર હાદા હોય એવું કરી હવે આવે તો સારું.
ગાલે ઓલા કરતા ઘોડું કર્યું હતું કાળો મેશ પણ નતું આવ્યો કોઈ. આ હોય તો આવે, ના આવે કોઈ.
સાબુણી તો કરી લીધું, હવે જઈએ નોકરી. વહેલા આવ્યા છે. શું કરે, ખાન બની ગયું?
હો, રોટલા હાથે કરીને મોડા કર્યા, પછી ઠરી જાય.
તો ગાઈઝ, મેં તો સ્કૂલથી આવી ગયો છે ઘરે. આ રહ્યું એનું કાગળિયું, એસ્કોટ કાર્ડ.
તેની બોટકા ફરીથી આપી દીધો, લાગે છે નહીં લઈ જવાનું.
લ્યો, મૂકી દે બેગમાં. ટ્રેન આવી નીતુ, ટ્રેન આવી.
लग रहा है हमका
કર્યું સ્કૂલમાંથી આજે શું નાસ્તો આપે તને? બાજરીનો રોટલો?
તળેલી રોટી.
શું?
તળેલી રોટી.
તળેલી રોટલી કે વઘારેલી રોટલી?
વઘારેલી રોટી.
ચાલો, ખાવું નથી, હડો બેજો હડો. થઈ ગયું મમ્મી તૈયાર રોટલી?
હો, તો ખાવું એટલું લઈ જાય.
ચલો ગાઈસ, ખાવા માટે ગવાનું શાક, ગોબીનું શાક અને રોટલી. કેમ નહીં ખાવું લા? ખાઈને આવ્યો સ્કૂલમાં? તો ગાઈસ, મેં તો જમી ગયું. મમ્મી દાદી ભેગું થઈ ગયો. તું નીતુભાઈ અહીંયા બેસ્યા છે કેલ્ક્યુલેટર લઈ. કેલ્ક્યુલેટરનું શું કરે ભાઈ અત્યારે? હા.
થ્રીનું ટેબલ શીખતો હતો.
હા.
થ્રીનું ટેબલ શીખતો હતો.
તે આના ના શીખવાનું હોય, હાથે શીખવાનું હોય પાગલ.
પણ મને નહીં આવડતું થ્રીનું ટેબલ. બનાયા છે.
અચ્છા બનાયા હા, મસ્ત બનાવી છે.
અને આ વાળો પ્લેન દૂર નહીં તો ગયો ક્યાં કાપી દીધું ક્યોંકિ છે ને
એ તો એનામાંથી એર નીકળી જાય.
આ ક્યોંકિ છે ને આને કાપેલું છે એટલે.
હમ.
મમ્માને વિડીયોમાં જોઈને આ પ્લેન બનાવ્યો છે.
એવું? આ પંખો કેવો ફરા ફાસ્ટ જો.
હા. હા, હવે આ હવે આ બહુ દૂર જાય.
હેલિકોપ્ટર ના જે.
કેટલું દૂર ગયું?
ઓ મિત્રો, હું ટિફિન આપવા જાઉં દાદા. હો, બાય.
હા. બાય.
અહીંયા તો બધા જમી રહ્યા, મમ્મીને બધું તો કરી ગયું છે. હું જઉં પણ ટિફિન આપવા, ટિફિન આપીને પાછો નોકરી. હવે લાવો ટિફિન, હેડો. આપડા અલે ઊંઘ છે થેલી.
કિનારે છૂટી.
બોધના નેચર જો ઢોળાય ના.
હું હોમવર્ક કરી દઉં.
હોમવર્ક કરી દે, હું આઈને કરાવીશ ના સાંજે.
હા.
હું આવીને કરવું હોય તો કરી દે.
હું કરી દઉં. ઈજી આપેલો હશે તો જ.
હા.
ઈજી આપેલો હશે તો જ.
હા,
લઈ લે.
બહાર નીકળ્યા ને એવા સોટા ચાલુ થઈ ગયા છે.
એ થોડા થોડા તારે બધા નાખો તો આવે બહુ. આઈ ના એમ તો કરે.
એક વાદળું, એક વાદળું. તો કઈ નોકરીથી તો ઘરે ગયા. તો આખો દાડો કંટાળી ગયા હું.
હે?
પોણી પોણી કંટાળી ગયા, પોણી આવતું નહીં તે.
ચમ કોસ કરાવે તું કામ?
હજી તો કાલ એક દાડો હજી થયો. શું કરે પરવાર
કોઈ ભરે જ નહીં ગયું.
કોક બગડ્યો. શું કરે મમ્મી?
ગલ ગલકો.
આવું ગલકોનનું શાક બનાવવાનું આજે.
સૂર્ય ગલકો.
ભાભી તો અહીંયા લસણ ફોલી રહ્યા.
હા.
મમ્મી, ચા બા ગરમ કરી કે નહીં? એ હાય, અહીંયા તો અંકિત ને મી તો બેઠા. મિતલી, એ મિતલી, ત્યાં સ્કૂટર ધાબા પર ચાલી આપણે ધાબા પર લઈ જવું ચલાવવા. હાલો, હોઈ જતો હું? હે, ઊંઘી જતો તો આંખો એવી લાગે ઊંઘી ગયો એવી. હું ચા પી લઉં પછી જઈએ. મમ્મી શું કરે છે?
હા, શાક બનાવી.
શાક બનાવ્યું?
ખીચડી રોટલી બનાવી મોડા મોડા. પેલું ઉપર.
એ રમ રમ હા.
તો હટાવો.
ના બધું
મોટું દાળ દાળ.
ચેતા ચડ્યા બધા.
તમે બોલો તો કે.
દાદીને બેઠા હોય, મસો ઉડાડી રહ્યા.
મેં ફોન હોય તો કહું.
કંટ્રોલ વાળો કરીએ. હું જાઉં ધાબા ઉપર, મિત્રના બંને. તો ગાઈસ, હું મિત્રો તો ધાબા પર આવી ગયા. મિત્ર બી આવી ગયો અને આ રહી મિત્રની ગિફ્ટ. સમજે મિત્રના બર્થડેમાં ગિફ્ટ આવી હતી, આવી રહી નહીં કોઈ.
પાછળ જવું. અને અને એક વિડીયો ગેમ બી હતું.
એક વિડીયો ગેમ હતી, એક જેસીબી હતી, બધું ઘણું બધું હતું.
હા,
ચલાવ, ચલાવજે, હું જોઉં તને આવડે. ચલાવજે. બ્રેક. અલે દોડી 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 દિવાલ તોડી નાખી. પેલી બાજુ
હટી જાઉં, હું પાછળ જઉં છું.
પેલી બાજુ તો ગાઈસ ભજન ચાલી રહ્યા અને બાજુ મીતુ રમી રહ્યો સર. એ એ એ એ ઘરમાં ઘરમાં કંટાળો આવે, કરવાનું આખો દાડો. નોકરીથી ઘેર આવીએ, હવે જઈશું બજાર પાસે. મેં તો મજા પડી આજે, આટલી બધી જગ્યા મળી ને ગાડી એક બાઇક ચલાવવાની. આમ તો ઘરમાં હોકળું પડે ને.
મેં પગ નીચે રહ્યા હતો એટલે રૂકી ગયો.
જવા દે કે ફાસ્ટ, કેમ બીવાય? વરસાદ અંધારે, મેં તો આવત મજા આવે હો.
કરીશું કેવી રીતે કરીશું ચાર્જિંગ?
શું છે ને બેટા, આપણા જોડે ચાર્જર છે ને?
આનું આનું
હા, આ રીત આ રીત જોઈએ, એ આ નીચે લગાવવાનું રહ્યું ચાર્જર.
ક્યાં?
નીચે ત્યાં ચાર્જિંગ કરી દેવાનું લગાઈ. મળે મમ્મી. અંકિત ચો? હા, અંકિત ચો કે જીઓ હો?
નહીં જોયો છોકરાને બેટા.
ચોય નહીં. તો ચલો કઈ જઈએ બજારમાં, દુકાન પર. હા, હેલી આ ઘરમાં ચોય
નહીં,
ફોન કરું હે.
ઉપર જોયો છે. શું પૂછું?
કેવું કહો છો?
તમારે તો ફોન
તો ગાઈસ, બાપુ તો પાણી ભરાય અહીંયા. એ તો શું જાગે કે કે પેલાને ફોન કરી પૂછી લે, કંટ્રોલ વાળો હોય કે ના હોય તો પછી.
ખુલ્લું એ નથી કહેતી રેશમા, રેશમા કહેતી હતી.
હા, કોણ કહેતી હતી? પણ આપણે જઈએ ને બંધ હોય તો પછી.
તું મોડા બધું ચાલુ કરું.
હા, એક્ટિવામાં જઉં છું. આ રે ને બાર એક્ટિવા.
હું તો અંદર રિક્ષાવાળા નહીં મળતા મોડા.
હેડતા હેડતા નથી જતો હું.
અહીંયા વાત કરી, મને તો દેખાય જ નહીં અહીંયાથી.
તું પડે આમ તેરો ઊભો રે.
તો ચલો ગાઈસ, જઈએ હવે બજારમાં. મસ્ત ચોખ્ખું થઈ ગયું હવે જંગલ. બધું સાફ કરાવડાવ્યું. આ શિખર હું ગયો, આ હું ગયું મમ્મી, આ હું ગયો.
તલ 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 તલના છોટ થયા, પણ પેલા એ જ નહીં, ફૂલ જ નહીં.
હા, તલ. કેટલા તલ આવશે? પાંચ છ દોણ આવશે.
વધે જ છે પણ ફૂલ જ નહીં.
અને આ કેવું મસ્ત થયું જો કે ગાયને બેહવા માટે બોયડી. તો કઈ જતા હતા તો બજારમાં અને આવી ગયા ગ્રાઉન્ડમાં. તો શિવમને મળતા જઈએ. શિવમ આવ્યો નો ગ્રાઉન્ડ, પબ્લિક બધી દોડી, આર્મીની તૈયારી કરી રહી. સીએમ સ્ટ્રેચિંગ કરી રહ્યો અને આ સીએમનો ભાઈ બનાવો. તો કઈ બજારમાં તો આવી ગયા. અંકિત ઊભો, બધા બેઠા, રણી બુરણી લખન, પછી જઈશું ઘેર. બસ પપ્પા તો તાળું મારી રહ્યા, નીકળી ગયા હવે ઘરે જવા માટે. તો ગાઈસ, ઘરે તો આવી ગયા, પપ્પા જાય અંદર, હું બી જઉં છું. જેક્ટીઓ બાર લઈને બેઠો. તો ગાઈસ, મીતુને તો રમવા આવ્યો છોકરો નાનો, એ ઉતરી ગયો, જાતે ઉતર્યો. એ મેં તો કરજે એવું ભરતી. તો ગાઈસ, અહીંયા પપ્પાની દાદીને તો જમવા આવી ગયા. આ તો પાડોશી છોકરું રમવા આવી તો ઘેર જવાનું નામ નહીં લે, તું રમી જાય.
રમવાનું ને એટલો.
તો મજા આવી જાય હોય રમવાનું મિત્રો જોડે. હેડો મમ્મી, ખાવાનું લાવો હેડો.
હા, લાવ. જો નતો પપ્પા.
જેયો તો પણ એ તો જતો રહ્યો તો ભાઈ.
હમ તે રેશમા બાપે
એને મજા આવે. દાદીને જેવું ટાટા કહી દે કે આવજો. શું બનાવ્યું છે જમવાનું? ચોળી, ચોળી, ચોળીને ગલકા, મરચા ખાવા ગયા બધા એક એક.
તાશા કલર કાઢેલું તો વાટકો લેતા જ નાખવા પડે.
હવે દૂધ કાઢજે માં, લે તોડી આલું હાલ પપ્પાને.
હવે આ તો છેલ્લી
તો કઈ ટેણીઓ રોવા માંડ્યો હવે, એને મૂકતા ઘરે. પપ્પાને બધો ખાવા બેઠો, દાદી મમ્મીને બધું. હું ટેણી મૂકીને આવું ઘેર. રોવા ચડ્યું છે હવે.
અંકિત ને મીતુ ને તો બેઠા, પપ્પા ઊભા. દાદી બધું હરખું કરો. મિતલા, ખાધું લ્યા? એ છોકરી,
ચોકલેટ ખાય.
ખાધું? તો ગાઈઝ, બધા તો કામ બામ પાલીને સુઈયા નીચે. તો ચલો ગાઈઝ, આપણા વિડીયોનો કરીએ છીએ અહીંયા એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.